હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ફરીવાર નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે સવાર સવારમાં ઓફિસે આવી ગયા છે. બધાને હર હર મહાદેવ. તો આજે આપણે બાજુમાં જે ગણપતિ આવેલા છે ત્યાં દર્શન કરવા જવાનું છે, ત્યારબાદ આપણે ઓફિસે જવાનું છે. તો જઈએ દર્શન કરવા. ફાઇનલી આપણે ઓફિસે ઘરે આવી ગયા છે અને અત્યારે આપણે બહાર dinner કરવા જવાનું છે. તો કેટલા દિવસથી આપણે બહાર dinner કરવા નથી ગયા, તો આજે આપણે હોટલમાં જવાનું છે. તો જઈએ હોટલે. ફાઇનલી આપણે હોટલે પહોંચી ગયા છીએ અને આજે આપણે હોટલમાં dinner કરવા માટે આવ્યા હતા. કેટલા દિવસથી આપણે હોટલે dinner કરવા નહોતા ગયા, એટલા માટે આજે આપણે હોટલે dinner કરવા માટે આવ્યા છીએ. તો ચાલો, આજે આ મેનુમાં શું શું છે હું તમને બતાવું. જો મેનુમાં છે soup, panipuri, Manchurian, Chinese bhel, gulab jamun, pav bhaji, Mysore, butter paper, masala dosa, ઝીની role, pulao, coconut chutney, sambar, salad, popcorn ને સાય. તો આજે એટલું બધી વસ્તુ છે. તો આજે આપણે આ બધી વસ્તુ dinnerમાં લેવાની છે, તો બન્યા રહેજો. તો આજે હું તમને બધી વસ્તુ બતાવીશ. તો હવે આપણે થોડીક જ વારમાં dinner કરવા માટે જવાનું છે. થોડાક 4-5 મિત્રો આવે છે, તો એ 4-5 મિત્રો આવી જાય પછી આપણે જઈશું અંદર. આપણે ટેસ્ટિંગ માટે મંચાવ સૂપ લઈ લીધું છે. આ છે સૂપ આપણું મંચાવ. આપણે પહેલાં આ ટેસ્ટ કરવાનું છે, ત્યારબાદ બીજું ટેસ્ટ કરવાનું છે. જે આપણે ઘરે બનાવી તેના કરતાં સારું છે આ. તો આપણે સૂપ પી લઈએ. ફાઇનલી આપણે અંદર આવી ગયા છે અને આપણે બધું લઈ લીધું છે. ડીશમાં હું તમને બતાવું.
આપણે પાણીપુરી, પાવભાજી, પછી પાણીપુરી, પછી આ નાળિયેરની ચટણી, પછી આ ભાત, એવું બધું લઈ લીધું છે. તો આપણે અત્યારે જમી લઈએ, પછી મળીએ. ફાઇનલી આપણે હોટલે ઘરે આવી ગયા છીએ. તો અત્યારે હવે આપણે વિડીયો એડિટિંગ કરીશું, અપલોડ કરીશું, તો ઘણો ટાઈમ થઈ જશે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. જો વિડીયો ગમે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. બાય.